તારીખ 9/9/2024ના ગાંધીધામ નગરે શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દાદાની અસીમ કૃપા તેમજ આચાર્ય ભગવંત શ્રી સરળ સ્વભાવી પરમ પૂજ્ય આચાર્ય ભગવંત અનંત યશસુરીશ્વરજી તથા પરમ પૂજ્ય પન્યાસ અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભવ્યથી ભવ્ય ચાતુર્માસ તેમજ પર્વાધિરાજ મહાન પર્વ તથા સિદ્ધ તપ, માસક્ષમણ ભદ્રતપ, મૃત્યુંજય તપ જેવી અનેક તપસ્યાની ઉજવણી નિમિત્તે તપસ્વીઓના પારણા તથા રથયાત્રાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. રથયાત્રામાં 40 બગ્ગીઓ, ત્રણ બેન્ડ બાજા, પ્રભુજીનો રથ, ચાર ઢોલ શરણાઈની ટીમ તથા અનેક અવનવા રાસ ગરબાવાળાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ નગરજનના તમામ જૈન ભાઈઓ તથા બહેનો તેમજ મુંબઈ, સુરત, ભચાઉ, રાપર, માધાપર, ભુજમાંથી બહોળી સંખ્યામાં પધારી કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. સવાની નવકારસી તેમજ સ્વામી વાત્સલ્યના આયોજન સાથે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વાગડસા ચોવીસી જૈન મંડળ તથા વિહાર મંડળે ભારે જહેમત ઉઠાવી હતી.
આવ્યું હતું કે કેટલા લોકો જોડાયા હતા ને ક્યાં ક્યાંથી લોકો આવ્યા હતા?
આજનો આ સિદ્ધિ તપના પારણાઓનો કાર્યક્રમ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબની જે નિશ્રામાં સિદ્ધિ તપ થયો હતો, એની પૂર્ણાહુતિ, પજોસણની પૂર્ણાહુતિ અને અમારા આ તપસ્વીઓના ગાંધીધામની અંદર 115 તપસ્વીઓએ આ તપશ્ચર્યા કરી હતી.
એની સાથે સાથે માંસખમણના પણ તપસ્વીઓ, એની સાથે ભદ્રતપના પણ તપસ્વીઓ અને અઠાઈઓ તો અનેક હતી. આ તપશ્ચર્યાના પારણા નિમિત્તે આ આખું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અને અમારા આ ભવ્ય આયોજનની અંદર વાગડ સાત ચોવીસી સમાજ, મારવાડી સમાજ અને ગુજ્જર સમાજ, આ બધા જ સમાજનો જે અમારો ગાંધીધામનો સંઘ બનેલો છે એ સમાજના સર્વે સભ્યો, એની સાથે સાથે મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, કચ્છમાં પણ ભુજ, અંજાર, માધાપર, ભચાઉ અનેક ગામોથી અમારા આ સંઘની અંદર સર્વે પધાર્યા હતા. કચ્છના બધા જ સ્થળોમાંથી, નાના નાના ગામોમાંથી પણ આ તપશ્ચર્યાની અનુમોદના અર્થે અહીં પધારીને આજે આ તપશ્ચર્યાનો ખૂબ અનુમોદનાનો આનંદ આનંદ ગાંધીધામના સંઘને ઉજવવામાં આવ્યો છે.
પ્રોગ્રામ હતો જૈન સમાજનો, એ વિશે આપ શું કહેવા માંગો છો અને શું બાબતનો પ્રોગ્રામ હતો?
અમારા તીર્થંકર ભગવાન, 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી, જેઓએ અમારા ધર્મની અંદર એમણે જે સર્વ જીવો માટે સુખ, શાંતિ અને આનંદની કલ્પના કરી અને સર્વ જીવો સુખી થાય એ આજથી 2600 વર્ષ પહેલાંથી એમની જે આખો સંદેશ છે, એ સંદેશ માટે અમારો આ પર્યુષણ પર્વ 8 દિવસનો પૂરો પૂરો પર્વ, જેની અંદર ક્ષમા યાચના, જીવદયા અને અહિંસા આનો આખો જે અમારો 8 દિવસનો જેને શિબિર કહીએ, અમારા ગુરુદેવ આચાર્ય ભગવંત અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના નિશ્રાની અંદર 8 દિવસનો આ એક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થયો અને એની અંદર ખૂબ ઉગ્ર તપસ્યાઓ થઈ, જેની અંદર લગભગ 115 તો સિદ્ધિ તપના તપસ્વી અને લગભગ 50થી ઉપર 8 દિવસના તપસ્વી. એ તપસ્વીઓની અનુમોદના અર્થે આજના દિવસમાં અમે એમને પારણો કરાવ્યો અને એ પારણાના હિસાબે એ વડઘોડો અને આ ભોજનનો વ્યવસ્થા અમે કરી. આ વ્યવસ્થા કરવાનો એક માત્ર કારણ એ કે અમારા ભગવાનની નો જે સંદેશ છે એ સર્વ જીવોને સુખ શાંતિ માટે પૂરા વિશ્વની અંદર એનો પ્રચાર થાય માટે આ આખો આયોજનનો કાર્યક્રમનો જે આયોજન હતો એનો આ હેતુ હતો.